નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો ચાલો જાણીએ આજે સોનું અને ચાંદીમાં કેટલો વધારો થયો કે પછી ઘટાડો. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ શું ચાલે છે અને આ સાથે જાણીશું કે આજે સોના અને ચાંદીના વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ એ પહેલાં દરરોજે દરરોજના સોના અને ચાંદીના નવનીતમ ભાવ અને સમાચાર મેળવવા માંગતા હોય તો અત્યારે જ અમારી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો વિડીયો ગમે તો લાઈક કરો અને તમારા બધા સગા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. આજના અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજના અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ દસ હજાર સાતસો બોતેર, આઠ ગ્રામ સોનાનો ભાવ છ્યાસી હજાર એકસો છોતેર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ સાત હજાર સાતસો ને વીસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ દસ લાખ સત્યોતેર હજાર બસો. આજના બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ તેર હજાર એકસો પાસઠ, આઠ ગ્રામ સોનાનો ભાવ એક લાખ પાંચ હજાર ત્રણસો વીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ એકત્રીસ હજાર છસો પચાસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ તેર લાખ સોળ હજાર પાંચસો રૂપિયા. અને હવે આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ ચૌદ હજાર ત્રણસો બાસઠ, આઠ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ચૌદ હજાર આઠસો છન્નું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ તેતાલીસ હજાર છસો વીસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ ચૌદ લાખ છત્રીસ હજાર બસો રૂપિયા. મિત્રો, આજે સોનાના ભાવમાં વાત કરીએ તો ઘટાડો જોવા મળ્યો છે. ઘણા દિવસો બાદ સોનાના જે ભાવ છે એમાં ઘટાડો થયો છે. આજે અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે અઠ્યાવીસો રૂપિયા, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે પાંત્રીસો રૂપિયા અને ચોવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે ત્રણ હજાર આઠસો રૂપિયાનો ઘટાડો છે એ જોવા મળી રહ્યો છે. આજના ચાંદીના ભાવની વાત કરીએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ બસો પંચાણું, આઠ ગ્રામ ચાંદીનો ભાવ ત્રેવીસો સાઠ, દસ ગ્રામ ચાંદીનો ભાવ બે હજાર નવસો પચાસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ ઓગણત્રીસ હજાર પાંચસો રૂપિયા, એક હજાર ગ્રામ ચાંદીનો ભાવ બે લાખ પંચાણું હજાર રૂપિયા. મિત્રો, આજે ચાંદીના ભાવમાં ફરી એકવાર પાંચ હજાર રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. આ સાથે હવે ચાંદી આગામી થોડાક જ દિવસમાં ત્રણ લાખ રૂપિયા પ્રતિ કિલોએ ક્રોસ કરે એવી સંભાવના હાલે જોવા મળી રહી છે. તો મિત્રો, આ હતા આજના સોના અને ચાંદીના તાજા બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.